સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. હું jaydip baraiya. અત્યારે વાગી ગયા છે સવા આઠ અને આપણે વહેલા ઉઠી અને જો તૈયાર થઈ ગયા છે અને નાસ્તો પણ કરી લીધો અને હવે આપણે જવાનું છે વાડીએ કાલની જેમ, કેમ કે આપણે હજી માંડવીમાં ખડ લેવાનો હજી થોડુંક બાકી છે. કેમ કે હવે બે ત્રણ દી એને પાડવાની છે, જો એ ન લઈએ તો એ નડે પાછું, એટલા માટે ખડ લેવું જરૂરી છે. તો આપણે આજ પણ ખડ લેવા જવાનું છે માંડવીમાંથી. અને જો હું તમને રૂમ મારો બતાવું, જો આવો રૂમ છે. જો આ આપણો રૂમ, આ છે શિવ પુરાણ, એવું કંઈ વાંચતો હોય શિવ પુરાણ છે, દેવી ભાગવત છે, એવું વાંચતો હોય. તો આવો રૂમ છે. અહીંયા છે એ બાલ્કની છે અને અહીંયાથી બહાર જવાનું છે. અને આ બાથરૂમ છે, આ મિરર. તો આપણો આવો રૂમ છે. તો ચાલો હવે હું ખેતર જવાનું છે વાડીએ, એટલે વાડીએ પહેલા હું પૂગી જાઉં, પછી આપણે પાછા મળશું વિડીયોની અંદર. ચાલો વાડીએ પૂગી જાઉં. સીતારામ, જય માતાજી. તો ફાઇનલી જો આપણે ખેતર પૂગી ગયા અને જો અટાણા નદી ઉપર જો તમને સુગરીના માળા બતાવું. અહીંયા બહુ ઘણા બધા છે સુગરીના માળા. ચાલો હું બતાવું. જો આ બધા સુગરીના માળા છે. જ્યાં નદી છે, અહીંયા આપણું મશીન પડ્યું. નદીમાં અટાણે પાણી ઘણું છે, જાય છે પાણી. આ માળા છે બધા સુગરી, બહુ મસ્ત માળા બનાવ્યો જશે.
હવે અત્યારે શું કર્યું, વયું ગયું, કોઈ રહેતું નથી, એ માળા એમની એમ છે. અને આ નદી અત્યારે પાણી ઘણું છે, પાણી ચાલુ છે જાતું. આ માળા અને આ ને વ્હાઈટની સાર છે અમારે. બે વાટ કરી લીધા, આ ત્રીજો વાટ થાય. અહીંથી જો આપણે ખેતરનો વ્યૂ બતાવો. આ ભાઈ માંડવી ઉપાડી લીધી, ને કાલ ઉપાડી હતી. આ ભાઈ વાવી જ ને. એટલામાં ચાર જણા એ વાવેલ છે માંડવી. જા આ ઝૂમ કરીને તમને બતાવું. જ્યાં નારિયેરી દેખાય ને એ રોડ આવી ગયો બગસરા ઘોડાદર. જો એક મોટરસાયકલ જાય છે. અને આ જો દિવાલ દેખાય એ છે ઘોડાદરનું સ્મશાન. આ દેખાય એ ઘોડાદર આપણું અવળું ગામ છે. આ ટાવર છે અને એક ટાવર હજી આમ પાછળ છે. જો આ આ થાંભલો છે એની પાછળ દેખાય, બે ટાવર છે અહીં સુધી છે અને બીજા હિમમાં પણ રહી ગણાય. તો ચાલો મિત્રો, હવે હે ને હું ખડ લઈ લઉં માંડવીમાંથી, પછી આપણે મળીએ. અને આ હે ને મિત્રો, આ એક મેં ઝાડવું વાવ્યું. આ આ ઝાડવું છે અર્જુનનું. આ કહેવાય અર્જુન. આની જે છાલ છે ને એ શિયાળામાં પીવાથી જે આ હૃદય રોગના હુમલા જે આવે એમાં બહુ ફાયદો કરે. એટલા માટે જ આ અર્જુનનું ઝાડવું મેં વાવ્યું.
બાકી ઓલો લીમડા છે વધારે પૂરતા. આ જે સુગરીના પાળા છે એ બધા નીલગીરી છે. આ લીમડો છે અને આ છે ગુંદી. અને પાછળ છે એ આપણે બગસરાની સીમ છે, પાણીપુરા ઘોડાદરની. તો ચાલો મિત્રો, હવે હું આને માંડવીમાં ખોળ લઈ લઉં, પછી આપણે મળીએ. તો આવો વ્યૂ છે આપણે. તો ચાલો મિત્રો, હવે હું માંડવીમાંથી ખોળ લઈ અને પછી પાછો વિડીયો બનાવું. જો ઓલો ભાઈ એક વાંધો ટ્રેક્ટર રાખે, ચાલો હું બતાવું તમને. બગસરાની સીમમાં જો કે ઝૂમ કરીને દેખાય તો થાય. હવે શિંગડા વાળું ટ્રેક્ટર છે, જો દેખાય, આછું આછું દેખાતું હોય, બહુ નહીં દેખાય, કઈ વાંધો નહીં. તો ચાલો મિત્રો, હવે હું ખોળ લઈ લઉં, પછી આપણે મળીએ. સીતારામ, જય માતાજી મિત્રો. તો ફરી સ્વાગત છે તમારું વિડીયોની અંદર. તો જો આપણે ખેતરમાંથી માંડવીમાંથી ખોળ લઈ લીધું અને ભારી બંધાઈ ગઈ મોટરસાયકલ ઉપર. જો હું તમને બતાવું, જો આ ભારી પણ બાંધી લીધી અને આ ખેતરમાંથી ખડ લેવાઈ ગયું બધું અને આ ખેતરમાંથી લેવાઈ ગયું. આ બે ખેતરમાંથી માંડવીમાં હવે ખડ ક્યાંય છે નહીં, મોટું મોટું હતું એ બધું લેવાઈ ગયું. અને આ જે વસારે જે આ એ છે ખીજડો કમાનો, અને આ જે છે એ છે વનડો. વનડો હતો મોટો મિત્રો, પણ પરવા ઓલો વાવાઝોડું આવ્યું ને જ્યાં એમાં સિરાઈ ગયો ને ભાંગી પડ્યો, તો એ જો એટલો પાછો રહી ગયો તે ફૂટી ગયો. અને આ આપણી માંડવી હવે લગભગ ક્યાંય ખડ છે નહીં. ને વા મિત્રો એક ફૂલ દેખાય, એ તમને હું ત્યાં જઈને બતાવું. એને કયું ફૂલ કહેવાય એ તો ખબર નથી, જો કોઈને ખ્યાલ હોય તો કહેજો. એ હે ને અડબા ઉગ્યું એમને, ફૂલ મસ્ત છે. ચાલો હું તમને બતાવું. એમાં હે ને મિત્રો જા જા દેખાય, સરસ મજાના ફૂલ છે. ફૂલ બહુ મસ્ત છે. આનું નામ ખ્યાલ નથી આપને. ફૂલ સરસ છે. જો કોઈને ખ્યાલ હોય તો કોમેન્ટમાં જણાવજો. અને આ આપણો વનડો એ પડી ગયો. અને બીજા મિત્રોને ખાસ મારી એક અપીલ છે કે વિડીયોને અંત સુધી જોજો અને જે કોઈ પણ મારો વિડીયો જોવે એને ખાસ એક અપીલ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો ગમે તો શેર પણ કરી દેજો. અને જો ફેસબુક પેજને ઉપર આ વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી અને લાઈક કરી દેજો. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને સરસ મજાની કોમેન્ટો કરજો. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે આપણે ફરી મળશું એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી અને પોતાનો ખ્યાલ રાખજો. તો ચાલો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. જય માતાજી.